નાના નાના બાળકો કોર્પોરેશનની હાય હાય બોલાવી રહ્યા છે. પરિવારના આધાર જેવા પુરુષો ઝેર પીવાની વાત કરી રહ્યા છે.
છે તો અમારે લોનું છે, દવા તો તમે નહીં અમને પાઈ દેહો.
આ લોકોને એવો કોઈ શોખ નથી કે આમ ગળામાં વિરોધના પાટિયા લટકાવીને ગરબા રમે. મહિલાઓને ચિંતા છે કે પ્રદૂષણ એમના શ્વાસ રૂંધશે, સાથે જ એમને કોરી ખાય છે બહેન દીકરીઓની સલામતીની ચિંતા. ગામના તળાવમાંથી ગઈકાલે અચાનક મોટી સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં મળી આવી. આખરે આ ગામમાં શું ચાલી રહ્યું છે? નમસ્કાર, હું છું જ્વલંત નાયક, આપ જોઈ રહ્યા છો SidhiKhabar ડોટ કોમ. વાત છે સુરત શહેરની નજીક આવેલા Saniya Hemad ગામની, જે છેલ્લા પાંચેક વર્ષોથી સુરત કોર્પોરેશનનો જ હિસ્સો છે. સુરત કડોદરા રોડ પર આવેલું આ ગામ ક્યારેક રળિયામણું ગણાતું હતું અને એટલે જ અનેક પરિવારો વસ્તીથી ફાટફાટ થતા સુરત શહેરને બદલે આ ગામમાં બનેલી સોસાયટીઝમાં રહેવાનું પસંદ કરે છે. પણ કમનસીબે આજે પરિસ્થિતિ એવો વળાંક લીધો છે કે આ ગામ માટે રળિયામણું શબ્દ ભૂતકાળનો બની જાય એવી આશંકા સેવાઈ રહી છે. ઉલટાનું આજની તારીખે સણિયા હેમાદની ઓળખ એક સળગતા ગામ તરીકેની છે. આ ગામ સળગી રહ્યું છે લોકોના રોષની આગમાં. વાત જરા ઊંડેથી સમજવી પડે એમ છે. ગઈકાલે સણિયા ગામના તળાવમાં સેંકડો માછલીઓ મૃત હાલતમાં મળી આવી અને એના સમાચાર તમે સૌએ જોયા. પણ આઘાતજનક બાબત એ છે કે ગામના લોકોને તો પહેલેથી જ ખબર હતી કે આવું કશુંક થવાનું છે. કારણ છે પાણીમાં ફેલાઈ રહેલું પ્રદૂષણ.
ઘણી બધી ન્યુસન્સ છે, જેમ કે મશીનરીને લીધે જે અવાજ થાય છે, પોલ્યુશન થાય છે, બધો કચરો છે, ગાર્બેજ, ઇન્ડસ્ટ્રીયલ ગાર્બેજ છે તે રસ્તા ઉપર પડેલો હોય છે, એના કારણે લેન્ડ પોલ્યુશન થાય છે, અવાજને કારણે નોઇઝ પોલ્યુશન થાય છે.
પાણીનું પ્રદૂષણ આસપાસના વિસ્તારની ઇન્ડસ્ટ્રીઝને આભારી છે. અત્યારે તો માછલીઓ મૃત હાલતમાં મળી આવી એની તપાસ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કરશે એવી ચર્ચા છે. પણ આ મામલાના મૂળ ગામના તળાવ કરતા પણ વધારે ઊંડા છે. આખો મામલો માત્ર પ્રદૂષણનો નથી, પણ ગેરકાયદેસર બાંધકામનો પણ છે અને નીતિ નિયમોને ઘોડીને પી જવાનો પણ છે. રેસિડેન્શિયલ ઝોન તરીકે ઘોષિત થયેલા Saniya Hemad ગામે સરકારી તંત્ર દ્વારા નિયત સ્થળે કોટેજ ઇન્ડસ્ટ્રી ઊભી કરવાની પરવાનગી આપવામાં આવી છે. નિયમોની ભાષામાં વાત કરીએ તો કોટેજ ઇન્ડસ્ટ્રી શબ્દ કુટીર ઉદ્યોગ અથવા ગૃહ ઉદ્યોગ પ્રકારના વ્યવસાય માટે વપરાય છે. આવા કુટીર ઉદ્યોગો ધુમાડો હવામાં ફેંકીને વાયુ પ્રદૂષણ કે પછી ઘોંઘાટ દ્વારા ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા ન હોવા જોઈએ. સરળતાથી સમજી શકાય એવી વાત છે કે હેવી મિકેનિકલ કે પાવર મશીનરીઝ ધરાવતી ટેક્સટાઇલ સહિતની કોઈ પણ ઇન્ડસ્ટ્રી રેસિડેન્શિયલ ઝોનમાં ન જ વિકસાવી શકાય. તેમ છતાં Saniya Hemad ગામે કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે મોટા બિલ્ડિંગ ખડકી દેવાયા છે. ગામ લોકોની ફરિયાદ મુજબ કેટલાક મકાનોમાં તો કામકાજ શરૂ પણ થઈ ગયું છે.
આ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ રેસિડેન્શિયલ ઝોનમાં વિકસે એટલે પ્રદૂષણથી માંડીને પરપ્રાંતીય શ્રમિકોની હાજરીને કારણે ઊભા થતા સેફ્ટી ઇસ્યુઝ સહિતના પ્રોબ્લેમ્સની આખી વણઝાર ઊભી થતી હોય છે. Saniya Hemad ગામના લોકો અત્યારે એ જ બધું વેઠી રહ્યા છે. થોડા સમય પહેલા જ ગામની એક દીકરી હવસખોરનો શિકાર બનવા પામી છે.
બીજા બધા ઘણા ન્યુસન્સ થાય, જેમ કે અમારી બહેનો દીકરીઓ છે, એને ત્યાં આવવા જવાનો એક જ રસ્તો છે સણિયા ગામની અંદર અમારે, તો એ લોકોની છેડતી થાય છે. સણિયા ગામમાં પ્રાથમિક શાળા છે, એમાં સાતમું ધોરણ ભણતી છોકરી હતી, એની સાથે એ લોકોએ આવું દુષ્કૃત્ય કરેલું છે. એટલે આ બધી વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે.
અહીં મુખ્ય બે પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન છે ગેરકાયદેસર બાંધકામનો અને બીજો પ્રશ્ન છે કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે વિકસી રહેલી મોટી ઇન્ડસ્ટ્રીનો. ગામના લોકો છેલ્લા ત્રણ વર્ષથી આ બંને પ્રશ્ન અંગે સતત પોતાની રજૂઆતો કરી રહ્યા છે, પણ લાગે છે કે એમની વાતો બહેરા કાનોએ જ અથડાઈ રહી છે.
કોટેજ ઇન્ડસ્ટ્રીયલ રૂપી હેવી ઇન્ડસ્ટ્રીયલના બાંધકામો ખડકી રહ્યા છે અને એની પર કોઈ રોક નથી. અમારે અહીંયા આ કોટેજ ઇન્ડસ્ટ્રીના ડેફિનેશનમાં કોઈ એવું નથી કે એમ્બ્રોડરી મશીન ચાલી શકે, અને છતાંય આ લોકોને અમે બોર્ડ મારેલા છે કે આ કોટેજ ઇન્ડસ્ટ્રીયલ છે. કોટેજ ઇન્ડસ્ટ્રીયલ કહેવાતું જ નથી. કોટેજ એટલે ઘેરે કામ કરી શકે, આમાં બે વ્યક્તિ કામ કરવા આવી ન શકે, એ એ રીતની ઇન્ડસ્ટ્રીયલ છે.
આવા સંજોગોમાં તંત્ર દ્વારા લોકોની વાત ધ્યાને લેવાવી જ જોઈએ, પણ અહીં તો ઉલટાનું કોઈકે ગામ લોકો આગળ એવું ડહાપણ દોડ્યું છે કે તમે આમ વિરોધ કરશો તો અહીં ફેક્ટરી નાખનારા લોકોએ બેંક લોનના ભરણ હેઠળ ઝેર ઘોળવાનો વખત આવશે. આ ડહાપણ સામે ગામ લોકોએ પણ પોતાનો મક્કમ જવાબ આપ્યો છે.
તો આ લોકો કહે છે કે આ આટલા લોકોને વિરોધ છે ને આમ છે ને તેમ છે અને અમને દવા પાઈ દેશે, અમારી માથે લોન છે. તો અમારે લોનું છે, દવા તો તમે નહીં અમને પાઈ દેહો. આવા આવા ને આવા સ્ટેટમેન્ટો આપી અને આવા ને આવા જબરજસ્તી કરી, જોર જબરજસ્તી કરો છો. એક તો ખોટું કામ કરવું છે અને દબાવવા છે લોકોને, અને એને અધિકારીઓને મલાઈ આપી અને આવી જબરજસ્તી અમારી ઉપર કરાવી. અમે કોઈ પાંચ લોકો નથી, અમારી અહીંયા બારસો કુટુંબ છે, Saniya Hemad ગામ છે, બે ત્રણ સોસાયટી છે, લો રાઇઝ છે, આ બધું જ છે. એટલે તમે તમારી આ બધી માયાજાળ શકેલી લો તો સારી વાત છે, નહીંતર અમારે કોર્ટનો સહારો લઈને અમે અહીંયાથી કઢવે પાર કરીશું. અમે આ અનલીગલ કન્સ્ટ્રક્શન કે અનલીગલ ઇન્ડસ્ટ્રીયલ ચાલવા દેવામાં આવશે નહીં. અમારા જીવના જોખમે પણ અમે આ કોઈ કશું કરવા દેશું નહીં. એટલે તમે ટૂંક સમયમાં હવે સમજી જાઓ તો સારી વાત છે. બાકી આ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓ આ બધા મલાઈઓ લઈ લઈ અને આ બધું કામ ચલાવી રહ્યા છે, પણ આ લાંબો ટાઈમ ચાલશે નહીં.
સ્થાનિક કક્ષાએ એમની ફરિયાદો કાને ધરવામાં ન આવી એ પછી ગામ લોકોએ મુખ્યમંત્રી સુધી આ મામલે ફરિયાદ કરી છે. સીએમઓ ગુજરાતના પોર્ટલ ઉપર તેમજ સ્વાગત ઓનલાઈનના કાર્યક્રમો ક્રમો દ્વારા આ ફરિયાદો કરવામાં આવી હતી.
એ પછી સીએમ ઓફિસ તરફથી આ મામલે સુરતના આસિસ્ટન્ટ કમિશનર શ્રીનું ધ્યાન દોરવામાં આવ્યું હતું.
Saniya Hemad એક રહેણાંક વિસ્તાર છે અને એની અંદર ઘણા ટાઈમથી, લગભગ ત્રણેક વર્ષથી અમે આ બાબતની ફરિયાદ કરીએ છીએ કે ભાઈ, આ કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે જે લોકો મોટા મોટા હેવી ઇન્ડસ્ટ્રીયલ મશીનો ચલાવે છે અને હેવી ઇલીગલ કન્સ્ટ્રક્શનો કરે છે, તો આ બાબતે અમે કલેક્ટર છે, કમિશનર છે, કાર્યપાલક છે, ઝોનલ ચીફ છે, બધાને ફરિયાદ કરેલી, પણ કોઈ આ બાબતે કોઈ રિસ્પોન્સ જ નથી આપતું અને કોઈ પણ પ્રકારની કોઈ કાર્યવાહી નથી કરતું. છેલ્લે અમારે મુખ્યમંત્રી સુધી જવું પડ્યું અને મુખ્યમંત્રીના ઓર્ડર થયા પછી બધા મેયર, કમિશનર, કલેક્ટરને બધા જાગ્યા અને પછી અહીંયા ડિમોલિશનને એવું બધું કર્યું અને પછી આ બધું ખબર પડી કે આ બધી વસ્તુ ઇલીગલ છે. આ સણિયા હેમાદની અંદર આ એક હાઈકોર્ટ મેટર બી કોટેજની ઇન્ડસ્ટ્રીના બાબતમાં ચાલુ છે, એટલે આ બાબતનો ચુકાદો હજી આવવાનો બાકી છે, પણ એકદમ પોઝિટિવ જ આવશે અને અમારા તરફથી જ આવશે એ અમને સંપૂર્ણ આશા છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી કાર્યપાલક ઇજનેરશ્રીએ જે જવાબ આપ્યો એ મુજબ એસએમસીએ સદરહુ બાબતને ગંભીરતાથી લઈને ગેરકાયદેસર બાંધકામો તોડ્યા છે. એટલું જ નહીં પણ આઠ લાખ ને પંચોતેર હજાર રૂપિયાનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે. કાગળ ઉપર આ જવાબ સંતોષજનક લાગી શકે છે, પણ વાસ્તવિકતા કંઈક જુદી છે. ગામ લોકોના કહેવા મુજબ આજ દિન સુધી માર્જિન છોડ્યા વિનાના ગેરકાયદેસર બાંધકામો પણ ચાલુ જ છે અને કોટેજ ઇન્ડસ્ટ્રીના સ્થાને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી શરૂ કરવાનો ખેલ પણ બંધ નથી થયો. ગામના જાગૃત નાગરિકોએ પોતાનો મુદ્દો સાબિત કરવા માટે ડિમોલિશન થયેલી મિલકતમાં પુનઃ બાંધકામ થઈ ગયું હોય તેવા ફોટોઝ અને વિડીયોઝ એકઠા કર્યા છે. એ સિવાય જે સ્થળે કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે ગેરકાયદેસર બાંધકામ આખું પૂરજોશમાં ચાલુ છે એના પણ વિડીયોઝ ઉતારી લીધા છે. મૂળ સમસ્યા એવી છે કે મુખ્યમંત્રી સુદ્ધાએ આ પ્રકારની બાબતોને ગંભીરતાથી લીધી હોવા છતાં સ્થાનિક તંત્ર ગામ લોકોની રજૂઆત પરત્વે અકળપણે દુર્લક્ષ સેવી રહ્યું છે. બીજી તરફ જેમ રાવણનું એક માથું કાપો ત્યાં બીજું ઉગે, એમ જ સણિયા હેમાદમાં ગામ લોકોની તકલીફો દિવસે દિવસે વધી રહી છે. આ સમસ્યા માત્ર સણિયા Hemad ગામની જ નથી, બલકે આસપાસના બીજા પણ જે કોઈ ગામો છે એ બધા પણ ચિંતાતુર છે. દિવસે દિવસે ગામ લોકોનો આક્રોશ વધતો જાય છે. સવાલ એ છે કે સ્થાનિક તંત્ર કુંભકર્ણ નિંદ્રામાંથી બહાર આવે અને ભ્રષ્ટાચાર રૂપી રાવણનો વધ કરીને લોકોનો વિશ્વાસ પુનઃ સંપાદિત કરે. આ બાબતની અત્યારે તાતી જરૂર જણાઈ રહી છે. નહીંતર નજીકના ભવિષ્યમાં આસપાસના ગામોમાં વસતા લોકો પણ આ મુદ્દે આગળ આવશે અને આ વિસ્તારમાં મોટું લોક આંદોલન થાય એવી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે. હાલ પૂરતી આપ સૌને દશેરાની શુભેચ્છાઓ. જોતા રહો Sidhi Khabar dot com. Sidhi Khabar dot કોમના authentic વિડીયોઝને જોવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.